ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારના અલગ અલગ વિસ્તારો છે જ્યાંથી અશાંત ધારા વિસ્તાર જે છે એમાં અશાંત ધારા કાયદાનો ભંગ થતો હોય તેવી રજૂઆતો મળેલી હતી અને એ બાબતને ધ્યાનમાં રાખી ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનની ટીમ બનાવવામાં આવી હતી પીએસઆઈ અને એની સાથેના કર્મચારીઓ એ બધાએ મળી અને અશાન ધારા વિસ્તાર છે એમાં જે ઘરની ફરિયાદો મળી હતી એવા ટોટલ તેર મકાનો ચેક કરવામાં આવેલા હતા અને એમાંથી જ્યાં જે લોકોએ જાહેરનામા ભંગનો કર્યો છે પોલીસ કમિશનર સાહેબનું જાહેરનામું છે કે કોઈ પણ ભાડુઆતને ભાડે આપતા વખતે એની નોંધણી કરાવવાની થાય છે અને આ પોલીસ કમિશ્નર સાહેબના જાહેરનામાનો જેમણે ભંગ કર્યો છે એમના વિરુદ્ધમાં અમે ગુનો દાખલ કર્યો છે આવા ત્રણ વ્યક્તિ છે જેમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હજુ પણ આવતા દિવસોમાં અમારી જે ટીમ્સ છે એના દ્વારા આ અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગ ચાલુ રહેશે આજે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારના સુભાષનગર શ્રીજીનગર અલકાપુરી વિમાનગર ધ્રુવનગર આવા અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગ કરવામાં આવેલું હતું અને આમાં જે તેર ઘર ચેક કર્યા એમાંથી ત્રણ ઘર છે એમાં જાહેરનામાનો ભંગ થતો હોય એવું ધ્યાનમાં આવેલું હતું અને જેથી એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલા છે આ જે મકાન જેણે ભાડે જાહેરનામા પ્રમાણે જે મકાન માલિક છે એમણે નોંધણી કરાવવાની હોય છે પોતાના ભાડું હાથની એટલે જે મકાન માલિક છે એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે